નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલામાં ભરત સુતરીયાને પ્રચંડ જન સમર્થન. સાવરકુંડલામાં ભાજપ ઉમેદવાર ભરત સુતરીયાને પ્રચંડ જનસમર્થન. સાવરકુંડલા તાલુકાના ભુવા, વંડા, મોટા ભમોદરા, આંબરડી અને સાવરકુંડલા શહેરમાં કુલ તેર શક્તિ કેન્દ્રો ઉપર બહોળી સંખ્યામાં મોદી પરિવાર સભા કરવામાં આવી. ઉમેદવાર ભરત સુતરિયાની ઉપસ્થિતિ તથા તેજાબી વક્તા અને હોનહાર ધારાસભ્ય શ્રી મહેશ કસવાલાની આગેવાનીમાં સભા મળી. ખેડૂતનો દીકરો છું, સંસદમાં ખેડૂતનો અવાજ બનીશ, શ્રી ભરત સુતરિયા. અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવારની પ્રચંડ જીત માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક નાના મોટા કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે સાવરકુંડલા તાલુકાના જુદા જુદા બૂથો, શક્તિ કેન્દ્રો ઉપર ખૂબ જ જોરશોરથી મિટિંગો અને જાહેર સભાઓ થઈ રહ્યા છે. ત્યારે અમરેલી લોકસભા ભાજપ ઉમેદવાર શ્રી ભરત સુતરિયાની ખાસ ઉપસ્થિતિમાં અને પ્રદેશ ભાજપ મંત્રી શ્રી સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા દ્વારા કેન્દ્રની મોદી સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાની જાણકારી આપી, તેમજ આગામી બે હજાર સુડતાલીસમાં ભારત દેશ વિકસિત બને તેના મુદ્દાઓ વિશે સમજણ આપી. આ સાથે સાવરકુંડલા તાલુકાના અમૃતવેલ, ભુવા, મોલડી, ખાલપર, જૂના સાવર, કેરાળા, વંડા, મેકડા, પીઠવડી, સેંજળ, ઘોબા, મોટા ભમોદરા, પાટીશેલણા, ફીફાદ, હિપાવડલી, પીપરડી, આંબરડી, જાંબાળ તેમજ સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર સાત, આઠ, નવના શક્તિ કેન્દ્રો પર ખૂબ જ મોટી સંખ્યામાં જનતા જનાર્દનની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ મોદી પરિવાર સભામાં ઉમેદવાર શ્રી સુતરિયાએ તેમના ભાષણમાં જણાવ્યું હતું કે હું ભાષણ ઓછું કરું છું અને કામ ઝાઝું કરું છું. ખેડૂતનો દીકરો છું, સંસદમાં ખેડૂતનો અવાજ બનીશ. આ સાથે ધારાસભ્ય શ્રી કસવાળા દ્વારા છેલ્લા ટૂંકા સમયમાં સરકારશ્રીમાંથી અઢળક ગ્રાન્ટો સાવરકુંડલાના વિકાસ માટે લાવ્યા તેની માહિતી આપી અને જેમ વિરોધી દળોએ આપણા નરેન્દ્ર મોદી ઉપર પરિવારને લઈને પ્રશ્ન ઉઠાવેલ, તેમને વળતો જવાબ આપવા આપણે દરેક નરેન્દ્ર મોદીના પરિવાર છીએ અને ચારસોથી વધારે સીટો લાવવા પ્રચંડ જનસમર્થનને સંબોધન કર્યું હતું. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.